હલો, હું Dr Mayur Meghpara, Mother Care Hospital and IVF Centre, Keshod.
હું ડોક્ટર મયુરી મેઘપરા. આજે આપણે વાત કરશું, પ્રેગ્નેન્ટ લેડી હોય એને સૌથી કન્ફ્યુઝન એ જ હોય, મેડમ, નારિયેળ પાણી શરૂઆતના મહિનામાં પીવાય કે ન પીવાય? નારિયેળ પાણીથી મને બ્લીડિંગ તો નહીં થાય ને? મારું અબોર્શન તો નહીં થઈ જાય ને? મને વહેલો દુખાવો તો નહીં ઉપડી જાય ને? તો પહેલા તો આપણે જાણીએ કે નારિયેળ પાણી પ્રેગ્નન્સીમાં દરમિયાન પીવામાં સેફ છે કે નથી?
નારિયેળ પાણીની અંદર કોઈ એવા તત્વ નથી હોતા કે જેનાથી એબોર્શન થાય. જેમ કે અમુક તત્વ જે પપૈયામાં હોય છે, પાઇનેપલમાં હોય છે, એવા તત્વ કોઈ નારિયેળ પાણીમાં હોતા નથી. એટલે નારિયેળ પાણીથી ક્યારે બી એબોર્શન થવાની શક્યતા હોતી નથી. અને ઘણા લેડીઝને ડાઉટ હોય કે નારિયેળ પાણીથી મને ગરમ લાગશે કે નહીં. નારિયેળ એ તો બધાની પોતપોતાની તાસીર હોય, એટલે જો નારિયેળ પાણી કોઈને સૂટ કરતું હોય તો યોગ્ય માત્રામાં નારિયેળ પાણી કોઈ દિવસ ક્યારેય કોઈને ગરમ લાગતું નથી કે એનાથી કોઈ પ્રોબ્લેમ પ્રેગ્નન્સીમાં થતા નથી.
કયા કયા તત્વો હોય છે નારિયેળ પાણીમાં કે જે પ્રેગ્નન્સીમાં હેલ્પફુલ થાય છે?
નારિયેળ પાણીની અંદર સૌથી વધારે માત્રામાં પાણી હોય છે. 95% પાણી હોય છે નારિયેળ પાણીની અંદર. અને બીજા ઇલેક્ટ્રોલાઇટ્સનું પ્રમાણ સારું હોય છે, જેમ કે સોડિયમ છે, પોટેશિયમ છે, મેગ્નેશિયમ છે, જે પ્રેગ્નન્સીમાં બહુ હેલ્પફુલ હોય છે. અને યોગ્ય માત્રામાં એમાં કેલરી બી હોય છે, કાર્બોહાઈડ્રેટનું પ્રમાણ બી હોય છે. એટલા માટે નારિયેળ પાણી બહુ જરૂરી છે. પ્રેગ્નન્સીની અંદર પાણી યોગ્ય માત્રામાં લેવું એ બહુ મહત્વની વસ્તુ હોય છે, કેમ કે પ્રેગ્નન્સીમાં જો યોગ્ય માત્રામાં લેડીઝની અંદર પાણી હોય તો એક તો બાળકને, હા, યુરિન ઇન્ફેક્શન થવાના ચાન્સીસ ઘટી જાય.
યુરિન ઇન્ફેક્શન.
બીજું કે પ્રેગ્નન્સીની અંદર યુટ્રસની અંદર, એટલે કે ગર્ભાશયની કોથળીની અંદર લોહી સપ્લાય સારી રહે, એને લીધે બાળકને પોષણ સારું મળે. બીજું કે બાળકની આજુબાજુ જે પાણી હોય છે, એમ્નિયોટિક ફ્લુઇડ, એનું લેવલ ઘટવાની શક્યતા ઓછી થઈ જાય છે. એટલે નારિયેળ પાણી પ્રેગ્નન્સીમાં બહુ સારું ગણવામાં આવે છે. અને બીજી વસ્તુ કે એની અંદર ઇલેક્ટ્રોલાઇટ્સ હોય છે, સોડિયમ, પોટેશિયમ, મેગ્નેશિયમ, જેને લીધે જે ક્રેમ્પ આવતા હોય પ્રેગ્નન્સીમાં ઘણીવાર, ખાસ તો ઉનાળાની અંદર જ્યારે લેડીઝ આવે ત્યારે પરસેવાને લીધે જે ઇલેક્ટ્રોલાઇટ શરીરમાં પરસેવા દ્વારા બહાર નીકળી જાય, એને લીધે ઘણીવાર ક્રેમ્પ્સ આવે છે. જેને આપણે લેડીઝની મેઇન કમ્પ્લેટ કે સાહેબ, મને ગોઠલા ચડે છે.
ગોઠલા ચડે.
જો યોગ્ય માત્રામાં યોગ્ય સમયે નારિયેળ પાણી પીવામાં આવે તો એ ક્રેમ્પ્સનું બી પ્રમાણ ઘટી જાય છે. એટલે નારિયેળ પાણી પ્રેગ્નન્સીમાં બહુ સારું કહેવાય.
નારિયેળ પાણી, ઘણા પેશન્ટ એમ કહેતા હોય કે નારિયેળ પાણી પીવાથી મારું બાળક અતિશય રૂપાળું થશે, મારા બાળકના વાળ કાળા અને લાંબા અને એવું થશે. એ શું સાચું છે કે ખોટું છે?
ના, નારિયેળ પાણીથી એવું કશું થતું નથી, કેમ કે એ ટોટલી મિથ છે. એવા તો ઘણી માન્યતાઓ છે, ઘણા ફ્રૂટ વિશે બી માન્યતાઓ છે, કેમ કે બાળક રૂપાળું થશે, વાળ કાળા થશે, એનો આખો આધાર એના માતા પિતાના જીનેટિક્સ ઉપર હોય. જેવા માતા પિતા હોય એવું બાળક આવે. પછી એવું હોય તો પછી ઓલા આફ્રિકન કન્ટ્રીની અંદર બધા વ્હાઇટ પીપલ વધતા જાય ને, તો એવું નથી હોતું.
એનો મતલબ એટલી તો ખબર પડી ગઈ છે કે નારિયેળ પાણી પ્રેગ્નન્સીમાં પીવું સેફ છે, નુકસાનકારક નથી.
સેફ છે, ટોટલી સેફ છે.
ઓકે, તો નારિયેળ પાણી રોજ પીવું જરૂરી છે કે ક્યારેક અઠવાડિયે એક પીવું જોઈએ અને કેટલું પીવું જોઈએ અને ક્યારે પીવું જોઈએ આખા દિવસમાં દરમિયાન?
નારિયેળ પાણી અઠવાડિયાની અંદર 3થી 4 વખત પીવું જોઈએ આઈડિયલી, અને રોજનું એક ગ્લાસ પીએ તો બી ચાલે, એટલે એનાથી કોઈ જાતનું નુકસાન થતું નથી. કોઈ બી ખોરાક છે એ યોગ્ય માત્રામાં શરીરને ફાયદો જ કરવાનો છે. કોઈ બી જ્યુસ છે, ફ્રૂટ છે, પણ વધારે માત્રામાં લેવાથી ઇલેક્ટ્રોલાઇટ્સનું પ્રમાણ વધવાની એ બધી શક્યતા હોય. એટલા માટે માનો કે તમને તાવ આવ્યો, તમે પેરાસિટામોલની એક ટેબ્લેટ ખાધી તો તમને તાવ ઉતરી જવાનો છે, પણ એક હારે 10 ટેબ્લેટ ખાઈ લો તો ગરમ લાગે. એટલે યોગ્ય માત્રામાં કોઈ બી ખોરાક ગરમ લાગતો નથી. અને એનો યોગ્ય ટાઈમ છે દિવસના ટાઈમે નારિયેળ પાણી પીઓ તો વધારે સારું, કેમ કે એ સમયે ગરમી વધારે હોય, પરસેવો વધારે હોય, એટલે ઇલેક્ટ્રોલાઇટ જે શરીરમાં નીકળી જતા હોય એ તમને પાછા નારિયેળ પાણીમાં મળી જાય. અને રાતે પીવાથી એક પ્રોબ્લેમ થઈ શકે, કેમ કે નારિયેળ પાણીની અંદર ડાયુરેટિક્સ એની ઇફેક્ટ હોય છે, એટલે રાતે અથવા સાંજના સમયમાં જો નારિયેળ પાણી પીએ તો એને રાતે પેશાબ લાગે, એટલે રાતે એની ઊંઘ બગડવાની એવી શક્યતા હોય. ટોટલી ઓલ ઓવર જોવા જઈએ તો નારિયેળ પાણી પ્રેગ્નન્સીમાં બેનિફિશિયલ છે. નારિયેળ પાણી પ્રેગ્નન્સીમાં પીવું જ જોઈએ. પ્રેગ્નન્ટ લેડીની હેલ્થ માટે અને બાળકની હેલ્થ માટે નારિયેળ પાણી બહુ સારું કહેવાય. Thank you.
Thank you.